મહેરબાન થતા ડેમ સરસ્વતી નદીના પટમાં પાણી છોડાતા સરસ્વતી નદી કાંઠે આવેલા ગ્રામ લોકો દ્વારા હર્ષોલ્લાસ સાથે વધામણા કરવામાં આવ્યા હતા ત્યારે ઉમરેશા ગામ નજીક સરસ્વતી નદી ઉપર બનાવેલ ઉમરેશા રિચાર્જ બેરેજ બે હજાર સત્તરમાં ઓવરફ્લો થયેલ તે પછી 2025 માં ઓવરફ્લો થતા સરસ્વતી નદીના નીર લુખાસણ ગામે આવી પહોંચતા લુખાસણ ગ્રામજનો દ્વારા વાતે ગાતે સરસ્વતી નદીના નીરના વધામણા કરવામાં આવેલ જેમાં ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મહીવાલ તેમજ ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો તેમજ લુખાસણ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નરસંગભાઈ ચૌધરી તેમજ સમગ્ર લુખાસણ ગામના ભાઈઓ બહેનો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહી સરસ્વતી નદીના નીરના વધામણા કર્યા અને ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મહીવાલ તેમજ લુખાસણ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી

બંને કોઠાના ખેડૂતો દસ દસ કિલોમીટરના વિસ્તારના ખેડૂતો ખૂબ ઉત્સાહ આનંદ લાગણી અનુભવ છે કુવર રિચાર્જ થશે પાણી ચાલશે ખેડૂતો ખૂબ મોટો લાભ થશે લાખો કરોડો રૂપિયાનો લાભ થઈ શકે તેમ છે માટે ખરેખર મુક્તેશ્વર મહાદેવનો બી ખૂબ ખૂબ પરમાત્માનો આભાર માનીએ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બી આ સૂચન કરીને તાત્કાલિક આપણે નદીમાં પાણી છોડ્યું તો એમનો બી ખૂબ ખૂબ આભાર માનીએ સિંચાઈના સેક્રેટરી એમડી પટેલ સાહેબ ખૂબ ખૂબ આભાર કે જેથી ટેકડા પાણી છોડ્યું આજે ઇન્ડિયા ભરાઈ ગયો છે અસ્તુ ભારત માતા કી જય જવાન જય કિસાન સરસ્વતી નદી પર લગભગ બે હજાર સાતમાં બનાવેલો એની લંબાઈ એની લંબાઈ બસો પચાસ મીટર છે એની ઊંચાઈ પાંચ મીટર છે આ જો આ ડેમની અંદર પાણી ભરાય તો લગભગ બસો કિલો બે કિલોમીટર સુધી એરિયાની અંદર ઘેરાવામાં એનું પાણી ભરાય છે બે હજાર ને સત્તરમાં આ ડેમ ઓવરફુલ થયો તો એના પછી ફરી અત્યારે આ બે હજાર પચીસમાં ફરી વાર ઓવરફુલ થયો છે કુદરતી વરસાદના સારો વરસાદ થયો એના કારણે ઓવરફ્લો થયો છે એટલે એ આ દ્વારા હું સિંચાઈ વિભાગ અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે નદીમાં પાણી છોડવામાં આવ્યું આ વિસ્તારમાં લગભગ તીસેક આજુબાજુના ત્રીસેક ગામડાના ખેડૂતોને મોટો જીવાદોરી સમાન આ સરસ્વતી નદીથી મોટો ફાયદો થશે કૂવા જે કૂવા બોર બંધ બોરવિલ કુવા બંધ હતા એ બોલ સારું થશે અને મોટો ફાયદો થશે એટલે આ જો આ પાણી વારંવાર છોડવામાં આવે સમય મહિના સુધી ચાલે તો વિસ્તારમાં મોટો ફાયદો થાય અને અગાઉ પણ સરકાર શ્રી પાઇપલાઈન દ્વારા પણ આ પાણી નાખવાની જે પાઇપલાઇન નંખાઈ છે અને કાયમ માટે આ પાણી વહેતું રહે એવી અમારી આ ખેડૂતોની આ વિસ્તારના લોકોની માગણી છે અસ્તુ ભારત નામ નરસંગભાઈ લાલજીભાઈ ગામ અગ્રણી લુખાસન